આજથી શરૂ થતા નવરાત્રીના દિવસ પાટણ ખાતે આવેલ પ્રાચીન મહાકાળી મંદિર ખાતે ખૂબ જ આસ્થા અને ભક્તિમય માહોલમાં માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ સ્થાપિત આ કાલિકા મંદિરના માતાજીને નવરાત્રીના 9 દિવસ અલગ અલગ વાહનો પર વિરાજમાન કરી દેશ વિદેશથી લાવેલ રંગબેરંગી ફૂલોથી સુશોભિત આંગી કરવામાં આવે છે. તો આજે પ્રથમ દિવસે માતાજીની સુંદર આંગી અને આરતીનો લાભ લઈ ભક્તો માતાજીની આરાધનામાં લીન બની ધન્યતા અનુભવી રહ્યા છે. ગુર્જર નરેશ સિદ્ધરાજ જયસિંહ સ્થાપિત પ્રાચીન નગરી પાટણના નગરદેવી એવા મા કાલિકા માતાના ઐતિહાસિક મંદિર ખાતે ધામધૂમપૂર્વક નવરાત્રી નિમિત્તે પૂજા વિધિ કરવામાં આવી હતી. કહેવાય છે કે 800 વર્ષથી પણ વધુ પ્રાચીન કિલ્લામાં સ્વયંભૂ પ્રગટ થયેલ કાલિકા માતાને પાટણ નગરના નગરદેવી માનવામાં આવે છે અને આજથી શરૂ થતા ભક્તિ, શક્તિ અને આરાધનાના પર્વ સમાન નવરાત્રિના 9 દિવસ આ પ્રાચીન મહાકાળી મંદિરમાં ધાર્મિક વિધિ વિધાન સાથે માતાજીની પૂજા કરવામાં આવે છે. અત્યારે આજના પ્રથમ દિવસે માતાજીને હીરા મોતીથી જડિત શૃંગાર તેમજ દેશ વિદેશથી ફૂલોથી સુંદર આંગી કરવામાં આવી હતી. ત્યારે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. કાલિકા માતાજી ગઢ કાલિકા માતાજી તરીકે પણ પ્રચલિત બનવા પામ્યા છે. આ મંદિર ઈસવીસન 1123માં સિદ્ધરાજ જયસિંહ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને આ રાજા પણ માતાજીને ઉજ્જૈનથી માતાજીને પ્રસન્ન કરીને લાવવામાં આવ્યા હતા અને માતાજીને રાજાએ ગઢમાં સ્થાન આપી સ્થાપિત કરવામાં આવ્યા હતા. આજે આ મંદિરને 900 વર્ષ જૂનું છે અને આજે આ મંદિરમાં પૂજારીની આઠમી પેઢી પૂજા અર્ચના કરી રહી છે. નવરાત્રિ પર્વ નવશક્તિ સ્વરૂપે જગજનનીનો પર્વ કહેવામાં આવે છે. આજથી જ ભક્તિ અને આરાધનાના પર્વને લઈને પાટણ સ્થિત ગઢ કાલિકા મંદિર પરિસર ખાતે ધાર્મિક વિધિ વિધાન સાથે પૂજા અર્ચનાનો પ્રારંભ થવા પામ્યો હતો. ત્યારે 9 દિવસ માતાજીની ભક્તિ અને પૂજા અર્ચનામાં ભક્તો લીન બની જશે. ત્યારે પાટણ સ્થિત મહાકાલી માતાજીને નગરદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ 9 દિવસ માતાજી અલગ અલગ વાહનો પર સવાર થશે, સાથે સોળે શણગાર કરવામાં આવશે, જેનો લાભ ભક્તો મોટી સંખ્યામાં લેશે અને આરતીનો લાભ મેળવી ધન્યતા અનુભવશે તેવી ભક્તોમાં શ્રદ્ધા રહેલ છે. પાટણમાં આવેલ મહાકાલી માતાનું ઐતિહાસિક મંદિર પાટણવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બની રહેવા પામ્યું છે. 9 દિવસ મંદિર પરિસર ખાતે માતાજીના સન્મુખ 9 દિવસ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમ, યજ્ઞ યોજાય છે અને ભક્તો પણ તેનો લાભ મેળવી ધન્યતા અનુભવે છે. તો આજથી શરૂ થતા ધાર્મિક પર્વને લઈને મંદિર પરિસર ખાતે માતાજીને કરેલ સોળ શણગાર અને દેશ વિદેશથી મંગાવવામાં આવેલ ખાસ પ્રકારના ફૂલોની આંગી ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. 6.
નવસારી શહેરમાં શ્રી આશાપુરા માતાનું મંદિર દક્ષિણ ગુજરાતમાં લોકોની આસ્થાનું કેન્દ્ર છે. નાના દેશી રજવાડાઓથી ચાલતા બરોડા રાજ્યના ભાગ તરીકે નવસારી શહેરને વિકસાવવામાં આવ્યું હતું, જેમાં રજવાડાઓની આશા પૂર્ણ કરનારું અને આસ્થાનું પ્રતીક બની ગયેલું આશાપુરી માતાનું પવિત્ર યાત્રા સ્થળ બની ગયું છે. મંદિરોમાં ખાસ કરીને માતાજીની પ્રતિમાની સાથે બીજા કોઈ દેવી દેવતાઓની મૂર્તિ ભાગ્યે જ જોવા મળતી હોય છે. નવસારી શહેરના આશાપુરી માતાના પૌરાણિક ધામે આશાપુરા મંદિરમાં માતાની પ્રતિમા સાથે શિવપુત્ર અને સર્વદેવોમાં પ્રથમ પૂજાનાર ગણેશજી તથા માતાજીની કૃપા દ્રષ્ટિ પામેલ માતાના ભક્ત ગણાતા માર્કંડેય ઋષિની પણ સંયુક્ત પ્રતિમાઓ છે, જે ભક્ત અને ગુરુના સામીપ્યને ઉજાગર કરે છે. ત્રિવેણી સંગમ ધરાવતું આ માતાનું ધામ લોકો માટે એક અનોખું છે. આસો સુદ નવરાત્રિ તેમજ ચૈત્ર નવરાત્રિમાં ભક્તો પૂજા કરવાનો લાવો લે છે. સ્થિત ગઢ કાલિકા મંદિર પરિસર ખાતે ધાર્મિક વિધિ વિધાન સાથે પૂજા અર્ચનાનો પ્રારંભ થવા પામ્યો હતો. ત્યારે 9 દિવસ માતાજીની ભક્તિ અને પૂજા અર્ચનામાં ભક્તો લીન બની જશે. ત્યારે પાટણ સ્થિત મહાકાલી માતાજીને નગરદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ 9 દિવસ માતાજી અલગ અલગ વાહનો પર સવાર થશે, સાથે સોળે શણગાર કરવામાં આવશે, જેનો લાભ ભક્તો મોટી સંખ્યામાં લેશે અને આરતીનો લાભ મેળવી ધન્યતા અનુભવશે તેવી ભક્તોમાં શ્રદ્ધા રહેલ છે. પાટણમાં આવેલ મહાકાલી માતાનું ઐતિહાસિક મંદિર પાટણવાસીઓ માટે આસ્થાનું કેન્દ્ર બની રહેવા પામ્યું છે. 9 દિવસ મંદિર પરિસર ખાતે માતાજીના સન્મુખ 9 દિવસ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમ, યજ્ઞ યોજાય છે અને ભક્તો પણ તેનો લાભ મેળવી ધન્યતા અનુભવે છે. તો આજથી શરૂ થતા ધાર્મિક પર્વને લઈને મંદિર પરિસર ખાતે માતાજીને કરેલ સોળ શણગાર અને દેશ વિદેશથી મંગાવવામાં આવેલ ખાસ પ્રકારના ફૂલોની આંગી ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે.
તો હું જતો રહું.
ઓકે.
સિદ્ધરાજ જયસિંહ સંસ્થાપિત આ મંદિર એ 1123માં બંધાવેલું આ મંદિર છે. માતાજી અહીંયા કિલ્લામાંથી સ્વયંભૂ પ્રગટ થઈને સંપૂર્ણ મુખારવિંદ સાથે બિરાજમાન છે. એમના સમીપમાં મહાલક્ષ્મી સ્વરૂપા એવા ભદ્રકાળી માતાજી પણ બિરાજમાન છે, જે પદ્માસનસ્થ છે. ત્યારબાદ એમના સમીપમાં માતાજી ક્ષેમકરી માતા છે, જે અહીંયાથી ભીલમાઈ ગયા છે અને માતાજી ત્યાં રાજસ્થાનના જે વંશજો છે બધા રાજપૂત લોકો, એ સૌ એમને કિમજ માતા તરીકે એમનું પૂજન અર્ચન કરે છે. અને આ માતાજીનું આજે જે દસમો મહિનો જેને કહીએ, નવરાત્રિના પ્રથમ દિવસે એ માતાજીનું બરોબર 12:39 ઘટસ્થાપન થશે અને જ્વારા વાવવાની વેદોક્ત મંત્રોચ્ચાર વડે એ વિધિ આજે થવાની. અને ત્યારબાદ આસો સુદ આઠમ એટલે કે 11 ઓક્ટોબર અને શુક્રવારે માતાજીની પાલખી બરોબર સાંજે 5 વાગે જે પીતાંબર પહેરેલા બ્રાહ્મણો છે એમના ખભા પર ઉચકાઈ અને પાલખીમાં માતાજી બિરાજમાન થશે અને પાટણની નગર યાત્રાએ નીકળશે. ત્યારબાદ ત્રણ દરવાજા પાસે આવેલ મહાલક્ષ્મી માતાનું જે મંદિર છે ત્યાં માતાજીનું અભિષેક, પૂજન, અર્ચન, આરતી, સ્તુતિ વગેરે થશે અને માતાજી એ પાલખી બરાબર રાત્રે 8 વાગે મંદિરમાં પરત આવશે અને ત્યારબાદ અહીંયા 8:30 વાગે માતાજીની મહાઆરતી થશે. 8થી 8:30માં માતાજીના ચારસો ચોકમાં રાસ ગરબાની રમઝટ ચાલતી હોય છે અને ત્યારબાદ રાત્રે 10 વાગે અમે માતાજીની સમક્ષ યજ્ઞનો પ્રારંભ કરીશું અને રાત્રે 2 વાગે શ્રીફળ હોમવાની વિધિ થશે અને બરાબર 2:30 વાગે માતાજીની સંધિ પૂજા થશે.